RANAVAV તાલુકાના ખેડૂતોએ ડુંગળીની નિકાસ બંધ કરાતા સરકારના નિર્ણયનો વિરોધ કર્યો છે, જેમાં બસ સ્ટેન્ડ ખાતે રસ્તા ઉપર ડુંગળી ઢોળી અને બસ સ્ટેન્ડથી મામલતદાર કચેરી સુધી રેલી યોજી હતી, જ્યાં મામલતદાર કચેરીએ મામલતદારને આવેદનપત્ર આપી અને વિરોધ નોંધાવ્યો હતો અને ડુંગળીની નિકાસ છૂટી નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે જલદ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
ભારત માતા કી જય. ખેડૂતોને જે ડુંગળી પકવતા ખેડૂતો છે એ બહુ પરેશાન છે. સરકારે ઓચિંતો નિર્ણય લીધો, જે ડુંગળીના માર્કેટની અંદર 500થી 700 રૂપિયા ભાવ મળતા હતા એ ખેડૂતને એક્સપોર્ટ બંધ કરવાથી આજે 200થી 250 રૂપિયા મળે છે. જો સરકારને ખાનાર વગર ઉપર બહુ પ્રેમ હોય તો જેમ ઘઉં અને ચોખા 2 રૂપિયા કિલો આપે છે એમ સસ્તા અનાજની અંદર 2 રૂપિયા કિલો ડુંગળી આપે અથવા તો મફત આપે, પણ ખેડૂતના ભોગે કંઈ ના આપવું જોઈએ. પણ ખેડૂતના ભોગે શું કામ? સરકાર જો ખેડૂત મત આપતી હોય ને ખેડૂતના ભાઈ હાલતી હોય, ખેડૂતની ડબલ આવક કરવાનું કહે 2022માં, 2022 વહી ખેડૂત ન્યાનો ન્યા છે અને પાયમાલ છે. જો કપાસના ભાવ ગયા વર્ષે 2500 રૂપિયા હતા, એના 1400 છે. તો દવાના ભાવ બી નથી ઘટ્યા, ખાતરના ભાવ બી નથી ઘટ્યા, કોઈ પણ વસ્તુના વધ્યા પછી ભાવ ઘટતા નથી. તો ખેડૂતના ભાવ એક ફેરે વધી ગયા પછી કેમ ઘટે છે? તો સરકારને ખેડૂતના ભોગે કોઈ નિર્ણય લેવો જોઈએ નહીં. એને દેવી હોય તો 2 રૂપિયા કિલો ભલે આપે સસ્તા અનાજની અંદર. અને ઘઉં અને ચોખા મણમણ આપે છે તો ચોખા મણ ખવાતા નથી. એ ચોખા રિક્ષાવાળા આવી અને ગામમાંથી બધું ઉઘરાવી જાય છે રિક્ષા આવીને. તો એ રિક્ષા આવીને ઉઘરાવી જાય તો ડુંગળી તો બધાય ખાય, તો 2 રૂપિયા કિલો નહીં ભલે 10-10 કિલો મફત આપે સંસ્થા અનાજમાં, પણ ખેડૂતના ભોગે કોઈ વસ્તુ થવી જોઈએ નહીં.
તમને શું ન્યાય અન્યાય શું થયો છે?
જો સરકારે ઓચિંતો એક્સપોર્ટ બંધ કર્યું, એક્સપોર્ટ બંધ કરવાથી માર્કેટની અંદર માલનો ફુગાવો થયો છે અને માલનો ફુગાવો થવાથી માર્કેટ એકદમ નીચે વહી ગઈ છે. તો સરકારે એક્સપોર્ટ સત્વંતરે ચાલુ કરવો જોઈએ અને ખેડૂત તરફી નિર્ણય લેવો જોઈએ.
આના માટે તમે શું વિરોધ કર્યો?
વિરોધ અમે સરકાર સામે વિરોધ કરીએ છીએ કે જલ્દીથી જલ્દી આ નિર્ણય બદલે અને જલદથી જલદ આંદોલન આગલા સમયમાં આપવામાં આવશે.